શંકર ગાય હોય એને દસ લીટર દૂધ હોય, દસ કે અગિયાર લીટર દૂધ હોય, તેનું દૂધ એકદમ પાતળું હોય અને એના એટલા બધા ફેટ આવતા નથી. ખાસ એના માટે જ આપણે વીડિયો બનાવ્યો છે કે તમારી ગાય એક જ હોય અને એને ઝાઝા પશુ ન હોય અને એને ફેટ ન આવતા હોય મિત્રો, ફેટ ના આવતા હોય તો એનું દૂધ ડેરીમાં લેવામાં આવે નહીં. કદાચ ફેટ એસએમએસ ઘટી જતા હોય કે ફેટ ઘટી જતા હોય તો મિત્રો તમારું દૂધ અને તમે કંટાળી ગયા હોય કે એક જ ગાય છે એટલે આપણે એને વેસી મારવી છે અને રાખવી નથી, કારણ કે એના ફેટ આવતા નથી. તો મિત્રો આપણે અરે એની અંદર આપણે કરવાનું એમ રહેશે કે પશુપાલન મિત્રો કે એક જ ગાયવાળો હોય એને સો ટકા ફેટ આવતા નથી, કેમ કે એનું દૂધ દસ લીટરથી ઉપર હોય, દસ અગિયાર લીટર ગાયનું એક ગાયનું દૂધ હોય શંકર ગાયનું, અને એને ફેટ ના આવતા હોય તો એનો આપણે એકદમ દેશી ઉપાય એટલે ઘરે બેઠા તમે એનો ઉપયોગ કરી અને કદાચ નવ દોરાવા આવતા હોય, બે ફેટને નવ દોરાવા આવતા હોય તો તમારું સાડા ત્રણ ફેટ આવશે એવી ગેરંટી સાથે આપણે એક એવો દેશી ઉપયોગને ઘરે બેઠા તમે ઉપયોગ કરી અને તમારી ગાય કે ભેંસના ફેટ લાવી શકો છો. તો મિત્રો એના માટે આપણે ઉપયોગ શું કરવાની વસ્તુ રહેશે કે ખાસ તો તમારે મિત્રો તમે દાણ એકલો સારતા હોય તો દાણ સાથે તમારે કપાસિયા પાપડી સારતું રહેવાનું અને તમે કપાસિયા પાપડી જો સારવાનું ચાલુ કરશો તો થોડોક તમને રિઝલ્ટ જોવા મળશે. અને કદાચ વધારે માત્રામાં દૂધ હોય શંકર ગાયનું તો થોડુંક ઓછું કઢાવવાનો પ્રયત્ન રાખવાનો કે એને ખોણ થોડુંક ઝાઝું નહીં મૂકવાનું, થોડું ઓછું મૂકવાનું, તો તમારી ગાય કે ભેંસનું દૂધ કદાચ તમારી શંકર ગાયનું જ કદાચ દૂધ ઓછું થઈ શકે તો પણ ફેટ સારા આવે છે. અને તમે કપાસિયા પાપડી સારવાનું ચાલુ કરો તો પણ ફેટ સારા આવે છે મિત્રો. અને ઘણી વખત એવું બને છે મિત્રો કે એના ફેટ આવતા હોય તો એસએમએસ નથી આવતા અને એસએમએસ આવતા હોય તો ફેટ નથી આવતા મિત્રો. પણ તમે જો એનાથી કંટાળી ગયા હોય તો આજ આપણે એકદમ દેશી ઉપયોગ એમ કરવાનો છે મિત્રો કે તમારી ગાય કે ભેંસના અથવા ગાયને ઝાઝું દૂધ હોય છે, ભેંસને તેટલું બધું હોતું નથી અને ભેંસને ઝાઝું દૂધ હોય તો એના પાંચ છ ફેટ તો આવી જ જાય. પણ ગાયને જો કદાચ તમારે એક જ ગાય હોય, ગાય એક જ હોય અને બીજા પણ પશુપાલન હોય નહીં અને તમારે એક જ ગાય કદાચ તાજા વિહારમાં હોય અને દસ અગિયાર લીટર દૂધ કાઢતી હોય અને એના જ ફેટ ન આવતા હોય મિત્રો. ક્યારેક એવું બને છે કે જ્યારે વિયાય એવો ફેટ ઝાઝા આવતા હોય છે, કારણ કે એનું શીરું હોય છે મિત્રો, એટલે એનું દૂધ થોડુંક જાડું હોય એના હિસાબે ફેટ થોડાક વધતા આવતા હોય છે, કદાચ ત્રણ ફેટ, સાડા ત્રણ કે ચાર ફેટ. પણ મિત્રો પછી એનું રનિંગ આવી જાય પંદર દિવસ પછી, એનું દસથી અગિયાર લીટરનું રનિંગ આવી જાય એટલે ફેટ એના કપાઈ જાય. હવે એ ફેટ કપાઈ જાય એના માટે મિત્રો તમારે પ્રયત્ન એટલો કરવાનો રહે કે તમે એને હરસિયું તેલ કે કપાસિયું એને તમે દસ દિવસ સાંજના ટાઈમે પચાસ ગ્રામ તમે સારતા રહો એટલે તમારે ત્રણ ફેટ કમ્પ્લીટ આવશે, ત્રણથી સાડા ત્રણ ફેટ આવશે. એનાથી પછી શંકર ગાયનું દસ લીટર દૂધ હોય ને એમાંય પાછા આપણે એકના કોઈ ચાર પાંચ ફેટ લેવા એમ ન આવે મિત્રો. તમારે જો એની હારે ચાર પાંચ ફેટ વધારે લેવા હોય ને તો તમારે એક ભેં રાખવી પડે સારી પાંચ છ સાત ફેટવાળી, તો જ તમારે ફેટ સારા આવે. અને એકલી એક જ ગાયનું મિત્રો ઓનલી ફોર તમારે કદાચ સાડા ત્રણ ફેટની ગણતરી રાખવાની, પણ એને તમારે તેલ સાંજના ટાઈમે તિરુપતિ કે અથવા હરસિયું તેલ તમે સારશો ને તો સો ટકા ગેરંટી સાથે કે તમારે ત્રણ સાડા ત્રણ ફેટ આવશે. એનાથી વધારે તો લગભગ તો ન આવે એક જ ગાયના અગિયાર દસ લીટર દૂધ હોય તો, પણ એટલા જ તમારા આવશે. અને તમે આ તો એક એક બે દોરા ઘટી જતો હોય તો તમારું દૂધ લેવામાં ન આવે મિત્રો. એના હિસાબે કોઈ આમાં એટલું બધું ન વધી જાય કે આપણે સીધું બે ફેટ આવતા હોય ને પાંચ ફેટ, એવો કોઈ પણ આઈડિયા નથી મિત્રો. અને કદાચ એટલા વધી શકે કે તમારું દૂધ કન્ટેનર ડેરીમાં જવા માંડે. આ અમારો પ્રયત્ન હતો.